નડાબેટ ટુરિઝમ વિભાગ દ્વારા રક્ષાબંધનના દિવસે BSFના જવાનોને રાખડી બાંધવા આવેલ મહિલાઓ અને વિદ્યાર્થીનીઓ પાસેથી ફી લેવાતા મહિલાઓએ નારાજગી વ્યક્ત કરી. વિવિધ વિસ્તારોમાંથી મહિલાઓ અને ખાનગી શાળાની વિદ્યાર્થીનીઓ રક્ષાબંધનની ઉજવણી કરવા માટે નડાબેટ પહોંચી હતી, પરંતુ ટુરિઝમ વિભાગ દ્વારા મહિલાઓની પ્રવેશ ફી 100 રૂપિયા અને વિદ્યાર્થીનીઓની પ્રવેશ ફી 50 રૂપિયા લેવાતા મહિલાઓએ નારાજગી વ્યક્ત કરી હતી. મહિલા સાંસદ ગેનીબેન ઠાકોરે રક્ષાબંધનના દિવસે એક દિવસ માટે મહિલાઓ માટે ફ્રી સેવા રાખે તેવી માગ કરી છે.
આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર અને એમાં આપણી ઇન્ટરનેશનલ બોર્ડર છે આર્યા ભારત પાકિસ્તાનની. અહીંયા આપણા આર્મીના જવાનો એમના પરિવારથી, વતનથી દૂર અહીંયા એમની ફરજ નિભાવે છે અને એના માટે અત્યારે કેટલી હજારોની સંખ્યામાં બહેનો એ આર્મીના જવાન જે આપણા ભાઈઓ છે એમને રાખડી બાંધવા માટે આવેલી છે. પણ ટુરિઝમ વિભાગ દ્વારા જે અત્યારે જોયું કે આ તહેવારના દિવસે પણ ટુરિઝમ વિભાગ દ્વારા, ગુજરાત સરકારનું જે વિભાગ ચાલે છે એના દ્વારા 100-100 રૂપિયા મહિલાઓ જોડે ટિકિટ લેવામાં આવે છે. પછી જે સ્ટુડન્ટો આવ્યા છે એમના જોડે પણ 50-50 રૂપિયા ટિકિટ છે. તો મારું માનવું એવું છે કે આ વખતે સરકારના ટુરિઝમ વિભાગ કે જે પ્રશાસન હોય એમણે આવા તહેવારના દિવસે કેટલી બહેનો દૂરથી આ ભાઈઓને રક્ષાબંધનના તહેવાર માટે આવતી હોય તો આ જરા એમણે એ દિવસે આ જે ટિકિટ છે એમાં માફી આપવી જોઈએ.
અમે થરાદ ખાતેથી આવ્યા છીએ. BSFના જવાનોને રાખડી બાંધીને અમને ખૂબ આનંદની લાગણી થાય છે, પરંતુ એક દુઃખની એ લાગણી થાય છે કે નાના નાના બાળકીઓને અમે લઈને આવ્યા છે, તેમની પણ 50 રૂપિયા ટિકિટ છે અને અમારી 100 રૂપિયા ટિકિટ છે. સરકારને અમને એક જ વિનંતી છે કે તે કાં તો ટિકિટ ઓછી રાખે, કાં તો ટિકિટ ના રાખે, તો તહેવારના દિવસે દરેક મહિલાને BSFના જવાનોને રાખડી બાંધીને ખૂબ આનંદની લાગણી થાય.
ટુરિઝમ દ્વારા આજે રક્ષાબંધનના દિવસે બહેનો અને બાળકીઓ બીએસના જવાનોને જે રાખડીઓ બાંધવા જાય છે, પરંતુ ત્યાં ટુરિઝમના જે કર્મચારીઓ છે એમના દ્વારા નાના બાળકોના 50 તેમજ બહેનોના 100 રૂપિયા લેવામાં આવે છે. તો આ બાબતે શું કહેશો? ગુજરાતની અંદર દરેક જગ્યાએ ફ્રી છે એક દિવસ માટે મહિલાઓ, તો આ લોકો ફી લે છે તો શું કહેશો?
સૌપ્રથમ તો રક્ષાબંધનની સૌ ભાઈ બહેનોને શુભેચ્છાઓ પાઠવું છું.
આજનો દિવસ
એ મહિલાઓ માટે, ખાસ કરીને ભાઈ બહેન માટે એ વર્ષમાં એક દિવસ એ ભાઈ બહેનને ઘરે જઈને રાખડી બંધાવે અથવા તો બેન ભાઈના ઘર સુધી જાય. આ રીતે એક આપણી સંસ્કૃતિ, આપણો કલ્ચર, પરંપરા રહી છે. અને આ ધાર્મિક તહેવારના દિવસે જ્યારે BSFના બોર્ડરના સૈનિકો એ પોતાનું વતન છોડીને કે અત્યારે ડ્યુટી ઉપર હોવાથી એમના બેન તો એમને રાખડી બાંધવા આવી શકે એમ ન હોય, પણ જે એનજીઓ હોય, સામાજિક સંસ્થાઓ હોય કે અન્ય લોકો એ BSFના જવાનોને રાખડી બાંધીને એક આ તહેવારમાં એમને પોતાને એવું મહેસૂસ કરાવે કે તમે દેશની સુરક્ષા માટે એક સરહદ ઉપર તૈનાત છો. એના હિસાબે એક આપણી ભારતીય સંસ્કૃતિને આપણી બધાની જવાબદારી થાય કે ક્યાંક હૂંફ અને લાગણી એમને મનોબળ મળે, એટલા માટે વર્ષોથી નડાબેટ બોર્ડર ઉપર વિવિધ રીતે મહિલાઓ, હું પણ દર વખતે BSFના જવાનોને રાખડી બાંધવા જાઉં. અને આ એક દિવસ માટે કરીને જે ટુરિસ્ટ જેને પણ કોન્ટ્રાક્ટર આપ્યો હોય એ ટોટલ તો ડેવલપિંગ થયું હોય તો એ ગવર્મેન્ટના પૈસે થયું છે, કોઈ કંપની કે કોઈ માલિકે વ્યક્તિગત પૈસાનું રોકાણ કરેલું નથી. સરકાર પાસે હું અપેક્ષા રાખું કે કમસે કમ મહિલાઓ માટે એક દિવસ તમે બીજી કોઈ ભેટ આપી શકો કે ન આપી શકો, પણ ગુજરાતની મહિલાઓને અને એમાં ખાસ કરીને આ ઇન્ટરનેશનલ બોર્ડર ઉપર જે મહિલાઓ BSFના જવાનોને જે સરહદની સુરક્ષા કરી રહ્યા છે એ જવાનોને રાખડી બાંધવા આવે તો એક જ દિવસ રક્ષાબંધનના દિવસે એમની પાસેથી જે 100 રૂપિયા લેવામાં આવે છે, આપવાને બદલે લેવામાં આવે છે, તો આ એક દિવસ માટે ફ્રી રાખવું જોઈએ. અને આવું કંઈક રાજ્ય સરકાર એ જે એમને કોન્ટ્રાક્ટ, જે એમના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપ્યો હોય એમને કઈ બીજે ઘણા બધી જગ્યાએ એ એક સમજી વિચારીને અથવા તો બેનને આ દિવસે મદદ કરવાની ભાવનાથી કરે છે. પણ આ તો બે છે કે એક ભાઈ બહેનનો તહેવાર છે, એક ધાર્મિક સ્થળ છે, અને એનાથી મોટું કે BSFના જવાનોને રાખડી બાંધે છે, જેથી કરીને એ પોતે ઘરે જઈ શકતા નથી, પણ આ બધી જ બહેનો પોતાની બહેનો છે અને એ એમને પોતાને એમ મેં અગાઉ કીધું એમ ન લાગવું જોઈએ કે અમે પરિવારથી દૂર છીએ. તો આ બાબતમાં હું ગંભીરતાપૂર્વક કહું છું અને અપેક્ષા રાખું છું કે જે પણ આ કોન્ટ્રાક્ટમાં એજન્સી કામ કરતી હોય એ કમસે કમ દર વખતે રક્ષાબંધનના દિવસે એ મહિલાઓની ટિકિટ ન લે અને એ દિવસે એમને જે જવાનોને રાખડી બાંધે, દર્શન કરે અને જે એમની ભાવના હોય એ પ્રમાણે કરવા માટેની આટલી ભેટ આપે એવી હું અપેક્ષા રાખું છું.
ટિકિટને લઈને આજે હોબાળો થયો છે, તો આ બાબતે શું કહેશો ત્યાં તમે?
હું માનું, મેં અગાઉ કીધું એમ કે આમને હોબાળાને કે જે લોકોની લાગણી સાથે જ્યાં વેપારી વેપાર કરવા બેઠા હોય એમના માટે કોઈ ક્રાઇટેરિયા ન હોય, પણ તો પણ હું કહું છું કે ત્યાંના એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એમાં ખાસ કરીને બેન તરીકે, કે આ એક સંવેદના બધા લોકોની વ્યાજબી માગણી છે, તો આ બાબતમાં કલેક્ટરશ્રી અને રાજ્ય સરકાર કે જે પણ જેને ઠેકો આપ્યો છે એ વિચારે, અને નહીં વિચારે તો આવનાર સમયની અંદર એમને જે કંઈક નાના મોટી મદદો કરવા માટેની લોકલ જે અપેક્ષાઓ હોય છે એમાં ક્યાંક ને ક્યાંક એ એમને પણ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડશે. તો આ સ્થિતિનું નિર્માણ ન થાય. એક ધાર્મિક તહેવાર, એક BSF અને એક આ સારી માગણી લોકોની છે એક જ દિવસ માટે અને એમાં મહિલાઓ પૂરતી, તો એને ગ્રાહ્ય રાખે એવી હું અપેક્ષા રાખું. નહીતર જે હોબાળો થયો એ હોબાળો વધારે થવા માટેની શક્યતાઓ રહેલી છે.